નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી. ભરૂચમાં 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં પડેલી ગર્ભવતી ગાયનો આબાદ બચાવ. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 500 કિલોની ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી વાછરડાનો પણ જીવ બચાવ્યો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અભૂતપૂર્વ ઘટના સામે આવી છે. રેમી મેટલની જૂની ટાઉનશીપ ખાતે આવેલા સેલિબ્રેશન હોમ સાઇટના 10થી 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી. સ્થાનિક ભરવાડ સમુદાયના લોકોએ ગાયને બચાવવાના પ્રયત્નો કર્યા, પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુછડિયાએ તાત્કાલિક મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરતા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ અને રેસ્ક્યુ ટીમના રવિ કુશવાહા તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મજૂરોની મદદથી મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 400થી 500 કિલો વજન ધરાવતી ગર્ભવતી ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. આ બચાવ કામગીરીમાં ગાય અને તેના ગર્ભમાં ઉછરી રહેલા વાછરડા બંનેના જીવ બચાવી લેવામાં આવ્યા હતા, જે એક મોટી સફળતા છે. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે શ્રમદાન અને દયાભાવથી કરેલી આ કામગીરી સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.